આજ પકોડી ખાવા જવું જ પડશે.
હું ખાવા પકોડી. પકોડી નાસ્તો નહીં કર્યો તો આજે પકોડી ખાવા જાઓ મખલીવાડા. મખલીવાડા જાઓ.
હું બધા લઈને આવ્યો બધા. કીધું હેડો બધા બાજુ આપણે જોઈએ.
એવું એમ કરણજી લઈને આવ્યા બધા હો ભાઈ.
ચાલ આપણે તમને વડીલનો વિડીયો બનાવો તો વડીલ.
મારા વડીલ તો વિડીયો હોય જ છે જો પ્રેમ બાપુ ના અમારા લાલો બાપુ ને પેલી મકા મારો પપ્પો. એ કોણ આવી ગયું? એ
બોલે.
તો બધા ઘર ચેક કરવા આવ્યા છે. ના ઘર જોવી બધા. મારા વાઘુબા જો. જય માતાજી. ભુવાજી અમારા પૂર્વાભાઈના ભુવાજી હો. અને હમણાંથી હાજર જ રહે રે. ને અમારે હોમો કાકો. ભાગીના જો ઓગળી હમણાં.
ખબર હતી તો કે અમને ના જતા જોઈએ તારી કઈ કરો ફેરો નહીં યાર.
તો અમારે વિષ્ણુલાલ, આપણે વાઘુબાના ભાઈ વાઘુબા, અમે વાઘુબા જ કહીએ ચમ કે સેમ વાઘુબા જેવા જ લાગે ને ઘણા ચાહક મિત્રોને પણ મિસ્ટેક થઈ જાય કે અરે વાઘુબા જ છે. તો વાંધો નહીં, બધા ફોટો પડાઈ દેજો, વાઘુબા જેવા જ લાગે છે. ઉતારા ચાલુ કરો, ચાલુ કરો, તમે હેડી જાય. તો અમારે સૌરભભાઈ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો સુલો કરવા નહીં દેવાનો. ડીઝલ લાગી પાણી કરવા માટે, બાકી સુલો નહીં કરવાનો. સુલા માટે સ્પેશિયલ સાપડો બનાવવાનો છે, આપણે વિડીયો માટે લોકેશન બનાવવાનું છે ને, એમાં સુલા થાય.
હા.
એ દશરથ,
બરાબર.
રસકડી.
આ ભાગ બધામાં ખુલ્લો રાખેલો.
શું અહીંયા?
લીલા આ તો હું આવી ગયો.
શું?
લીલા તો હું આવી ગયો.
હું આ કરણ છે ને એનો ભાઈ છે ના, આ રહ્યો ને એ કરણ નો ભાઈ છે.
ના હોય.
તો આટલા કટ. તો અમારે મફુ કાકો, મફુ કાકાની જાજી કમેન્ટો આવતી કે મફુ કાકા ક્યારે ગાડી લાવી, તો મફુ કાકો ટૂંક જ સમયમાં ગાડી લાવી છે ને આપણે વિડીયો પણ બનાવી કાઢ્યું હતું, પણ મફુ કાકો લેટ થઈ ગયા થોડા, એટલે મારો વિડીયો થોડું ફેલ ગયું.
આ એનો મોન વ્રત છે, કશું બોલે એમ નહીં.
તો મને લાંબાની એટલું કહી દો એટલે મને ફાઇનલ થઈ જાય.
મફુ કાકા સરપ્રાઈઝ આપવાના હતા, તમે લોન કર્યું એટલે હવે લેટ.
હા, હા, એ તો લાવશી ખરા, પણ ટૂંક જ સમયમાં લાવી છે ને ફાઇનલ છે લાવવાની, કઈ ગાડી લાવવાની બસ તમને જણાવો.
જય માતાજી.
હા, બોલ. એ રસ્તી
કોમ કરાય, કોમ કરાય, કોમ કરાય, ઝાડ વવરાય. તાણી કેમેરો લઈને ઉભા રહ્યા ને લગીર કોઈ સારું જોયું ને કેમેરો લઈને આવતા રહ્યા.
પણ ઝાડ આપણા નહીં બાબા નહીં, ભાઈ જ બાબા નહીં કીધું.
એ બી વાત કરી છે.
ચો જાવ.
હા, નવું આજ નવું.
બેન બાપા બોલજો.
આપણે કમેન્ટો આવી કે દિલીપ ને કરણ તમે બે જણા તમારે કે કુટુંબના વડીલો ને એની જોડે વિડીયો બનાવો, તો આપણે વડીલ હાજર થઈ ગયા.
તો વડીલભાઈ, આપણે ડાયલોગ બોલાવીએ, વડીલોનો જ છે ડાયલોગ. તો વડીલોની એક જ રાય, પીવો હરીભાઈની ચાય. બોલો.
હરીભાઈની ચા.
વડીલોની એક જ રાય.
એક જ લાય, રોજ પીવાનો હરીભાઈની ચા અને એક જણો થાર ગાડી નહીં લાવતો.
કોણ?
થાર ગાડી એક જણો નહીં લાવતો.
થાર ગાડી નહીં લાવતો.
પેલા બાસ્કુજી આયા.
બાસ્કુજી આયા. તો બાસ્કુજી આયા, મકા. તો આપણે જલુભા આવી ગયા છે લગભગ. બાકી હે, બળુભા બાકી.
પેલા ચેડે આવે.
અને અમારા જલુભા.
છેટો છેટો થોડું અંતર તો રાખો.
અમારા ખાસ મિત્ર.
હા, ખાસ. ના, ખાસ ભાઈ હો ને.
એટલે મિત્ર એટલે આમ ભાઈ, ભાઈ કઈ રીતે ખબર? આપણે કુટુંબ રીતે.